પ્રદૂષણના કારણે ભારતની રાજધાની દિલ્હી દિવસે દિવસે હિટલરના ગેસ ચેમ્બર જેવી બનતી જાય છે અને દિલ્હી સરકારની કામગીરીની પોલ ના ખુલી જાય એટલા માટે AQI મીટરની આસપાસ આખો દિવસ પાણીના ફુવારા ઉડાડવા પડે છે, મીટરો બંધ કરી દેવા પડે છે. ત્યાંની પ્રજા કંટાળી ગઈ એટલે આંદોલન કરવા રસ્તા ઉપર ઉતરી ગઈ તો અમિત કાકાની પોલીસ દંડા મારીને એમને ભરી ગઈ. એક ભારતીય નાગરિક તરીકે BJPના ખોટા ખોટા નેતાઓને, સોરી, મોટા મોટા નેતાઓને આ પ્રદૂષણથી છુટકારો મેળવવા માટે હું કેટલાક ઉપાય સૂચવવા માંગુ છું.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
નંબર 1, દિલ્હીનું નામ બદલીને ઇન્દ્રપ્રસ્થ કરી નાખો. ના રહેગા બાંસ, ના બજેગી બાંસુરી.
ये बड़ी अच्छी बात कही आप।
ઉપાય નંબર 2, દિલ્હીના જેટલા AQI metre છે એ બધા જ હટાવી દો. મીટર હોય તો આંકડો આપવો પડે ને. અને કદાચ કોઈ પોતાનું પ્રાઇવેટ મીટર લઈને આવી જાય તો એને તમારે એવું કહી દેવાનું કે તમે વિદેશથી ફંડ લઈને આવ્યા છો. ઉપાય નંબર 3, ભણવામાંથી પોલ્યુશનનો આખો વિષય જ કાઢી નાખો, એટલે ભવિષ્યમાં આવનાર પેઢીને ખબર જ નહીં પડે કે પ્રદૂષણ છે શું અને શા માટે તેમના ફેફસા ફાટીને ફુગ્ગો થઈ જાય છે.
बात तो सही है।
ઉપાય નંબર 4, જે લોકો ચોખ્ખી હવાની માંગણી કરે તેમને એક યોજના હેઠળ રાષ્ટ્રદ્રોહી જાહેર કરી દો અને આ યોજના હેઠળ તેમને યુરોપ અને અમેરિકાના દેશોમાં મોકલી દો, એટલે એમને ખબર પડે કે ચોખ્ખી હવા કોને કહેવાય. અને આ યોજનાને નામ આપી દો પ્રધાનમંત્રી પ્રદૂષણ મુક્ત ભારત યોજના.
अभी मजा आएगा ना भिड़ू।
આના સિવાય પણ ઘણા બધા રસ્તા છે કે જેને અપનાવીને ચાઇના જેવા દેશોએ ભયાનક પ્રદૂષણને માત આપી દીધી છે. પણ એના માટે તો મોટા, ખોટા અને છોટા તમામ નેતાઓએ ભેગા મળીને આખું અઠવાડિયું કામ કરવું પડે. પણ
आपको हैरानी हो कि मेरे पास कोई काम ही नहीं है सरकार में। 14 साल से मेरे पास कोई काम नहीं है जी। मैं कोई काम सरकार का नहीं करता हूं।
ध्यान में रखना, तुम्हारी ये खामोशी कल तुम्हारे बच्चों के लिए रोना बन जाएगी।
જય હિન્દ.